Não one's

પ્રવેશ થવો જોઈએ ત્યાં પણ ઓગણત્રીસ મે ના રોજ મોડી રાત્રે ચોમાસાનો પ્રવેશ થઈ ગયો હતો એટલે કેરળમાં પણ ચોમાસું વહેલું આવ્યું મુંબઈમાં પણ ચોમાસું છે એ સમય કરતાં વહેલું આવ્યું અને ગુજરાતની અંદર વાત કરવા જઈએ તો આજે અગિયાર જૂન બે ના રોજ ચોમાસાનો પ્રવેશ થઈ ગયો છે એટલે સમય કરતાં ચાર દિવસ ચોમાસું વહેલું છે ગુજરાતની અંદર ચોમાસું આમ જોવા જઈએ તો નોર્મલ રીતે પંદર જૂને શરૂઆત થતી હોય છે પણ હવે આજે અગિયાર જૂન ના રોજ ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે જોકે આ કોઈ નવી વાત નથી આની પહેલા પણ ભૂતકાળમાં ઘણી વખત એવું બન્યું છે કે ચોમાસું ગુજરાતમાં સમય કરતાં વહેલું પ્રવેશી ગયું હોય આ વર્ષે પણ પ્રારંભ છે એ એ વહેલો છે છે અત્યારની કન્ડિશનની વાત કરવા જઈએ તો આજે ચોમાસું જે આપણા દક્ષિણ ગુજરાતના નવસારી હોય વલસાડ હોય અથવા તો ભીલી મોરા ડાંગ આહવા સુધીના જે વિસ્તારો છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારોને કવર કરી લીધા છે ત્યાં સુધી ચોમાસું પહોંચી ગયું છે અને દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ ચૂક્યો છે અને સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના જે ગીર સોમનાથ જિલ્લાના જે વેરાવળના દરિયાકાંઠાથી માત્ર ચાલીસ કે પિસ્તાલીસ કિલોમીટર જેટલું ચોમાસું છે એ અત્યારે જ્યાં સુધી હું તમને વાત કરી રહ્યો છું અગિયાર જૂન બે હાજર ચોવીસ ના રોજ બપોરે એક વાગ્યા સુધીનું જે મારું પ્રિડિક્શન છે ત્યાં સુધી વેરાવળથી ચાલીસ કે પિસ્તાલીસ કિલોમીટર ચોમાસુ અમરેલી ગીર સોમનાથ જૂનાગઢ સહિતના વિસ્તારોની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે એટલે ચોમાસુ છે એ સમય કરતા વહેલો પ્રવેશ કર્યો છે જો કે હવે આ ચોમાસાની શરૂઆત આજથી થઈ છે એટલે ગુજરાતની અંદર આજથી ચોમાસાનો પ્રારંભ ગણી શકાય હવે આગળ જેમ જેમ ઉત્તર તરફ ચોમાસું આગળ વધશે એટલે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત

ખૂબ આનંદના અને સારા સમાચાર ગણી શકાય એટલે આજના આ વિડીયો એટલું જણાવવાનું હતું કે નૈઋત્યનું ચોમાસું છે ગુજરાતમાં પ્રવેશ થઈ ગયો છે આ સારા સમાચાર હું આપને આપી રહ્યો છું અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ આનંદના સમાચાર છે એ તમારા તરફ દ્વારા બીજા ખેડૂતોને પ્રાપ્ત થાય બીજા નાગરિકોને પ્રાપ્ત થાય એ માટે તેને આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવાનું ચાલુ કરજો જેથી કરીને દરેક ગુજરાતીઓને આ આનંદના સમાચાર મળી શકે અને જે મિત્રો આપણી ચેનલને ને સબસ્ક્રાઈબ નથી કરેલી એ મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી